ઉત્તરાયણને હવે માત્ર ત્રણ દિવસ બાકી રહ્યા છે, ત્યારે પતંગના ઘાતક દોરાથી લોકોના ગળા અને અબોલા પક્ષીઓને ઘાવ પહોંચતા હોય છે. તેવામાં દુરાકોશથી હજારો કિલોમીટરનું અંતર કાપી આવતા પક્ષીઓ પૈકી એક ગાજ હંસ પક્ષી ઘાયલ અવસ્થામાં મળી આવતા પક્ષી પ્રેમીઓ દ્વારા ચકાસતા પતંગના ઘાતક દોરીથી તે ગંભીર રીતે ઘવાયું હતું, જેને ત્વરિત સારવાર આપી તેનો જીવ બચાવી લેવામાં આવ્યો છે. હાલ તેને લોહી વધુ પ્રમાણમાં વહેતું હોવાથી વેટરનરી હોસ્પિટલમાં ટાંકા લેવામાં આવ્યા છે તેવું જાણવા મળી રહ્યું છે. વાઇલ્ડલાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારે જણાવ્યું હતું કે તેમને કોલ આવ્યો હતો કે ગૌતમનગર સોસાયટીમાંથી રણજીતભાઈ ચૌહાણનો ફોન હતો. આંબેડકર સર્કલ પાસે સોસાયટી છે, એમાં એક બતક આવીને પડી છે અને અમે જઈને જોયું ત્યારે ગાજ હંસ હતો, જેને ઇંગ્લિશમાં ગ્રેલાઇટ ગ્રોસ કહેવામાં આવે છે, જે પતંગના દોરાથી ખૂબ જ ઘવાયેલું હતું, ઉડી શકાય તેમ ન હતું અને પ્રાથમિક સારવાર આપીને વધુ સારવાર માટે વન વિભાગ થકી વેટરનરી હોસ્પિટલમાં તેની સારવાર કરી અને ટાંકા લેવામાં આવ્યા છે અને હાલ તેની હાલત ખૂબ જ સારી છે. જ્યારે હવે તેનાથી ઉડી શકાશે ત્યારે એને ખુલ્લા વાતાવરણમાં છોડી મૂકવામાં આવશે.
આમ આ બાજુ આવતો રહો.
તમે કેમ ચાલ ચાલ કરો છો?
છે એમાં ખાલી છે.
ખાલી છે.
આમાંથી લેવો ને, આમાં હશે, જોજો, બોટલ કાઢતો કાર્તિક.
બંધ છે મારું. એકત્રીસ ડિસેમ્બરનું બંધ છે.
શું થયું? નહીં મળતું?
કાર્યકર છે તમે.
એ નહીં, બિચારી નહીં કરતા, બધા નાટક કરે પેલો.
નીચે બગડશે તમારે.
અને આ આ પેલો મામુડીયો છે ને, પેલો જે નાનો છોકરો ને મામુડીયો, એ બી ગોધરાનો છે,
બરાબર.
લીમખેડાનો.
લીમખેડાનો. વાઇલ્ડલાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર આજરોજ કોલ આવ્યો હતો. ગૌતમનગર સોસાયટી રણજીતસિંહ ચૌહાણનો ફોન હતો કે આંબેડકર સર્કલ પાસે જે ગૌતમનગર સોસાયટી છે એમાં એક બતક આવીને પડ્યું છે. અમે ત્યાં જઈને જોયું તો ગાજહંસ હતું, જેને ઇંગ્લિશમાં ગ્રે લેગ ગૂસ કહેવાય છે. એ પતંગના દોરાથી બહુ વધારે પડતું ઇન્જર થઈ ગયું હતું, ઉડી નહોતું શકતું. એને પ્રાથમિક સારવાર આપીને વધુ સારવાર માટે એને વન વિભાગ થ્રુ એને વેટનરી હોસ્પિટલમાં એની સારવાર કરી, એને સ્ટીચ લઈને હવે એ સારી કન્ડિશનમાં છે. એને જ્યારે હવે ઉડતું થશે ત્યારે એને ઉડી ઉડાઈ દેવામાં આવશે. અને આ બહારથી આવનારા જે પક્ષીઓ છે એ ભારતમાં અલગ અલગ જગ્યાએ જોવા મળે છે. આ સિઝનમાં ઠંડીના ની શરૂઆત થાય ત્યારે આપણા ભારત દેશમાં આવતા હોય છે ઠંડા પ્રદેશમાંથી. હું લોકોને રિક્વેસ્ટ કરું છું, આ ઉત્તરાયણને જે સિઝન છે, આપણી તો મજા પણ પક્ષીઓ માટે સજા થઈ જાય છે. એટલે સવારનો સમય જ્યારે પક્ષીઓ માળામાંથી બહાર નીકળતા હોય ત્યારે તમે એક બે કલાક પતંગ ના ચકાવો અને સાંજનો સમય જ્યારે પક્ષીઓ પાછા એમના માળામાં જતા હોય એટલો સમય તમે સાચવી લો તો ઘણા બધા પક્ષીઓ તમે બચાવી શકો છો. અને ગમે ત્યારે તમને આવું ઘાયલ અવસ્થામાં પક્ષી દેખાય તો તમે વન વિભાગને કાં તો અમારા વાઇલ્ડલાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર તમે સંપર્ક કરી શકો છો. અમારો હેલ્પલાઇન નંબર છે double nine seven four double five double four double six. મારું નામ છે અરવિંદ પવાર, WildlifeResc trust president. જય હિન્દ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.